જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારો આજના નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, વાગવામાં વાગ્યા છે 8 ને 12 થઈ છે અને આપણે અત્યારે વરસાદ જોરદાર ચાલુ હોય, જો કે રાતનો જ વરસાદ તો ચાલુ હોય, તો આપણે વ્લોગ અત્યારે ચાલુ કર્યો હોય. તો આ વાત જોઈ લ્યો કે મસ્ત વરસાદ ચાલુ હોય. અને હાલ શિખર વિષ્ણુજી છત્રી લઈને ચોક જવા કે ચી બાજુ ગયા. તો આપણા હવે અમે નાહવાનું જ છે વહેલા વહેલા. તો હાલ હવે થોડી વાર રહી અને પછી જવું છે વરસાદમાં નાહવા. તો આપણે થોડી વાર રહીને પછી બ્લોગ ચાલુ કરીએ, તો જોડે રહેજો બ્લોગ. બંગડી ચોકણ વાજ્યું તને? ચોકણ વાજ્યું તું? ચોકણ વાજ્યું તું તને? હા, ચોકણ વાજ્યું હે? હા, ઓય ઓય, ચોકણ વાજ્યું તને? આ હાથ બતાવી. એ આ રહ્યા છે, વાજ્યું છે. એ આ રહ્યા, આ વગડીએ વાજ્યું. કાલ પંખા મોકળી આવી હતી ને, પંખા મોકળી આવી હતી નોમાં એ. તો મિત્રો, વાગવામાં વાગ્યા 10:30 અને નાહી ધોઈને આપણે રેડી થઈ ગયા છીએ પેલા ઘેર જવા માટે. તો હવે દુકાને બેહવાનું થાય કે એસબી શોપિંગે જવાનું થાય એ તો પેલા ઘેર ગયા પછી ખબર પડે. અને હવે આપણે વિષ્ણુજી નાહી ધોઈને રેડી થઈને આવી ગયા. એને આજ તો જો કે શોપિંગે જવા મોડું થઈ ગયું હોય, કારણ કે વરસાદ બહુ હતો.
એક કલાક લેટ પડ્યા.
એટલે હવે બે જણા જઈએ ફટાફટ અને એસબી શોપિંગે જઉં છું કે એસબી, એટલે આજે એસબી શોપિંગે જઉં છું દુકાને, એ તો પેલા ઘેર જઈને ખબર પડે. શું કેવું વિષ્ણુજી? તો જઈએ હવે પેલા ઘેર. તો મિત્રો, માયા આવી ગયો ને લગભગ તો વચ્ચે સોલાણો બતાવીએ. ચોકણ સોલાણો? હા હા, ઝૂમ કરી બોલે હવે. ચોકણ સોલાણો હે? હા, ચોનું પાર્કિંગ? હા હા, બરોબર. વધારે બાજુ નહીં ને? આપણે હાચવીને ચલાવો કે. અને ના આવડતું હોય ને પગ ના પોકતા હોય ને, ના આવડતું હોય ને પગ ના પોકતા હોય ને તો ના ચલાવાય.
તમે બહુ હેડો માહી.
હા.
માહી બહુ હેડો બાઈક.
એવું?
હેડો.
ના ના, વાયથી જ. સોલ એટલે પગ પોકતા નહીં, બાઈક હાંકવા તો ઉતાવળું. તાણ શું કહેવાય વિષ્ણુ ગેરા કોક બોલજે.
મારા પેલા કોઈ કહેવું નહીં.
હા.
કશું કહેવું નહીં, કોઈ હુજતું જ નહીં. જો આ શ્રવણ કહેવાનું.
તો આ બાજુ સરવાણે નવું શર્ટ લાવી દીધું હોય, જોઈ લો કેવું હોય, કોમેન્ટ કરજો. ઓનલાઈન નહીં લ્યા, તો દુકાનમાં લાવ્યું. તો મિત્રો, વાગવામાં વાગ્યા છે 11 અને આપણે એસબી શોપિંગ આવી ગયા છીએ. આ બાજુ આવી ગયા છે સોહનજી અને અભિજ્ઞાન કરણના પપ્પા હોય ની કમેન્ટર કરણના બહુ આવી કે કરણ વીડિયો કે પપ્પાને ચમ નહીં બતાવતો? શું કહેવાનું એના માટે? કાલજો જવાબ. હા.
કરણ ના કહેવાનું.
પણ કરણ તો નહીં બોલતો યાર, જતો રહે.
બોલો હડો, શું કરશો હવે? ચમ સોનજી, ચમ નહીં આવતા બ્લોગમાં તમે કરણના? હા.
એ વ્લોગ ચાલુ હોય એટલે હું ઘરે જ વાતો નહીં.
આ બાજુ લલિતભાઈ બેઠા આઈ. એ શ્રવણ, શ્રવણ, તો આપણે હવે અંદર બતાવી દઈએ ઓફિસમાં. આ બાજુ જોઈ લો બધું. ગીત ના વગાડો, ઘેર બેઠા બેઠા ગીત કોણ વગાડતું હતું?
ગીત વગાડે, બંધ કરે.
અજમલજી અમાર.
કાચી માટીના ઘર કોણ વગાડતું હતું?
તમે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું, મેં ગીત બંધ કર્યું.
હા, તો ભાઈ યાર કીધું કીધું ના વગાડે, કોપી આલવા માંગો તમે અમને?
ના ના, તમારી ચેનલ
તમે અમને કોપી આલવા માંગો?
1 મિલિયન સુધી થાય ને એવી અમે સંભાવના અમારી.
હા, એવું એમ ને? Thank you,
એવી આશા કરીએ કે તમારી ચેનલ ટૂંક સમયમાં 10 મિલિયન જતી રહે.
thank you, thank you. ખૂબ ખૂબ આભાર તમારો. તમારે કોઈ કેવું હોય?
તો ભાઈ ચાહક મિત્રો કે જો આપણા હરીફાની ચા લોન્ચ થઈ ગઈ, બરાબર?
હા,
હવે દરેક તાલુકે એજન્સીથી પાર્લર પર જશે ને,
એજન્સી ઉપર જ જાય.
એજન્સીથી પછી પાર્લર વાળા લઈ જાય.
હા, પાર્લર વાળા લઈ જાય.
પાર્લર વાળા લઈ જાય તો તમને 250 500 કિલોમાં પાર્લર જો હશે ત્યાંથી મળી રહે. પાર્લર વાળા વેચવા લાવશે.
હમ.
હરીફાનો ચાનો ટેસ્ટ બહુ સારો હોય અને ઘર માટે બહુ સારી ચા કે તમે બીજી ચા જે વાપરતા હશો એ ભૂલી જશો.
હા, બેસ્ટ છે.
એકદમ ખાલી ટ્રાય કરજો, પછી આના ચાહક થઈ જાઓ. અને હરીફાની ચાનો બ્રાન્ડ જોઈ લો તમે, ફર્સ્ટ ક્લાસ પેકિંગ આવવાનું. તો આરી જ ચા પીઓ, અમે આજ પીએ છીએ, બહુ સારી ચા.
બરોબર.
હા, જય માતાજી.
સરસ સરસ. જય માતાજી. આ બાજુ શ્રીરામના દર્શન કરી લ્યો. જય શ્રી રામ. અને આ બાજુ મંદિર છે. તો આપણે હવે દુકાનનો સામાન લેવા માટે જવાનું છે પાટણ. તો એકણથી આવીને પછી આપણે આપણો બ્લોગ ચાલુ કરીએ. તો મિત્રો, આપણે આવી ગયા હતા દુકાનનો સામાન લેવા માટે, થોડો ઘણો ખાલી મસાલાની બીડીને એવું લાવવાનું હતું. તો આપણે ગયા હતા બજાર અને બાઇક છેટા મિલીને આવ્યા, કારણ કે પાણી જોઈ લ્યો, બહુ પાણી ભરેલું. હા, આ રેલગાડીનો અવાજ અંદર કદાચ અંદર આવતો હશે. હોમ મેં નીકળશે, અહીં નીકળી દો, હોમ કદાચ દેખાય તો. હા હા, બોલો, ચાલુ જ છે વિડીયો. ઓવે હવ, કશો વાંધો નહીં. આપણે બ્લોગ વિડીયો એટલે ચાલે, બ્લોગ વિડીયો એટલે ચાલે, યુટ્યુબ માટે વિડીયો, બ્લોગ વિડીયો. તો હવે આપણે હજી જવાનું છે ઘેર અને ઘેર જઈને પછી વિડીયો ચાલુ કરશું. અને આ વાનથી આગળ નાળું છે, નાળું તો આખું ભરેલું છે, એટલે લગભગ બનાવી નીકળી તો ગાડીઓ નીકળતી નથી, નહીં ગાડીઓ નીકળતી નહીં. એટલે આપણે બાઇક હેઠળ મેલીને આવ્યા હતા. જો કાકો નીકળે પણ એ રહ્યા એકણ વળી જાય. તો આપણા હંગાત છે જીગો. જીગો બે શબ્દો બોલે.
જય માતાજી. તો આપણે ઝઘડાકાંડ ચેનલને સપોર્ટ કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબર કરજો.
હા, હવે તો બધું બધાને બહુ કીધું, બીજું કોક કે.
બીજું
હાઈપ કરજો કે હાઈપ કરજો? હાઈપ એટલે ખબર પડે? આપણે જે કોમેન્ટ હોય ને કોમેન્ટ, એની બાજુમાં એક બીજું બે બે ટપકો હોય, આમ સાઈડમાં કરીએ ને આપણે, એટલે હાઈપ લખેલું આવે, એમાં પોઈન્ટ મળે. એટલે પોઈન્ટ પેલા કરીએ ને આપણે, એટલું વિડીયો થોડુંક વધારે વાયરલ થાય. એટલે વિડીયોને હાઈપ કરજો. આ હમણાં નવું અપડેટ આવ્યું હોય તો આપણે હવે જઈએ ઘેર અને ઘેર જઈને પછી બ્લોગ ચાલુ કરીએ, તો કન્ટિન્યુ જોડાઈ રહેજો બ્લોગમાં. વાગવામાં વાગ્યા 2:08 અને અમે નોકરી ઉપર આવી જઈએ છીએ. અને કીર્તિ અને રાણાજી હેડ્યા છે ઘેર. રાણાજી મોઢું હંતાળે.
ના ના, ઘેર જઈએ હવે, નોકરી અમારી પટી ગઈ તો હવે ઘેર.
પણ એવા કોમ જ ચૂકા કરો, મોઢું હંતાળવા પડે એવા. તાણે મસાલા ખાઈ તું કે ભાઈ પેલે બધા અર્જુન નીકળી ગયો તો ચો જાય તો હે. આ બાજુ બધા હેડ્યા ઘેર અને હું અને અર્જુન બે જણા છીએ નોકરી ઉપર. તો હવે અમે હા પહેરીએ, અમે છીએ નોકરી ઉપર અને આપણું બાઇક હમું કરાવવા હાલ દીધું હોય, કમ્પ્લીટ થઈ ગયું હોય, પૈસા પૈસા પેમેન્ટ થઈ ગયું હોય. કાલ આપણું બાઇક આવી જાય,
નોકરી સેફટી કરવાની.
ઘોડો આવી જાય. ના ના, આપણું હતું એ જ.
પ્લેટીના ઘોડા આવી જાય કાલ.
હા, તો આપણે હવે 8 વાગે પછી જો વચ્ચે કોઈ હશે બતાવું નોકરી ઉપર તો બ્લોગ ચાલુ કરીશું, બાકી ઘેર જવાના ટાઈમે બ્લોગ ચાલુ કરીશું. તો કન્ટિન્યુ જોડે રહેજો બ્લોગમાં.
ફોન કરી
અરે હવે
એવું એવું કરે ચંપલ.
તો મિત્રો તમે જોઈ લો, આ હંસો ખાલી ભોળો દેખાય જ છે, ચો બીવરાવે હે, આ હજુર ને બીવરાવે હે.
બીવરાવતો નહીં,
જો હવે શું કરવાનું આને, શું કરવાનું મારે?
તું ફોન કર.
મને ફોન ના કરાય.
હવે આને ડીપીઆર બનાવતા આવડતો નહીં તો કે અર્જુનભાઈ ફોન કરે. અમે તો અર્જુનભાઈ ફોન કરવાના આવે. હા,
શું કરવા નોકરી આવે?
દાવા કર્યા
એટલે આવું ના કરાય, આવું ના કરાય.
અર્જુનભાઈ તો કોઈ જ ના કરે, પણ આ કઈ જેલમાં ખબર પડી જાય કેવા ડીપીએ નહીં આવડતું.
આખી સાબરમતી ના વિડીયો જાય જો.
તાણ
હા તો હું શું કરું? તું કે મને આવડા હોય એમ મોઢા ઉપર કે હોય હું હોય
મને આવડે પણ હું બનાવતો નહીં.
લે
બરોબર કેલામાં ખબર પડી જાય. હું ગોટી આખી રાતમાં.
એવું. તો મિત્રો વાગવામાં વાગ્યા છે 8:40 અને હવે આપણે ઘેર જઈએ છીએ. અરે આબામ તો ટાઈમે આવી ગયા હતા, પણ આ ઓના લીધે મોડું થયું, ઓના લીધે મોડું થયું.
પણ અમે બધા મળીને બેઠા હતા.
અને થોડીક વાતો નીકળી ગઈ હતી જૂની, એટલે બધા બેઠા હતા.
બધા ઓપરેટરો છોડવાના દિવાળી
ના ભાઈ ના, એવું ના કહેવાય લે, એ એવું ના કહેવાય, એવું ના કહેવાય લે.
કહેવાય લે. ના ના, જો અંશો છોડવાનો, હું છોડવાનો.
સાબર ડેરીમાં તો હડતાલ થાય, આપણા સાબરમતી નહીં કરવાની.
આપણો નહીં કરવાની હડતાલ ભાઈ.
આપણે હું ગેસ જોડશો
હા, એ આપણો ગેસ છોડશે
શું ના છોડાય લે.
તું આ મેલિંદા
એમ નહીં.
હા
પેલા સાબરમતીમાં, આ સાબરમતી તો પેલી સાગર દૂધ સાગર ડેરી ને એમાં હડતાલ કરી દૂધ ઢોળી, બરોબર?
હા,
આપણે ગેસ ઢોળી છે.
નોઝલો ખોલ નાખ.
પાટણ આખું ખાલી કરાવવું પડશે. હડતાલ તો શું વાત કરું તું?
તાણે બુડા ચિયું બૂટ તો પહેરીને આવતા ઘેરથી.
તું હોય ભાઈ આ મૂકીને જાકી. હોવા અલ્યા મારા પલળી ગયા એટલે જા.
હારું, તો મિત્રો આપણે હવે જઈએ ઘેર અને ઘેર જઈને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ, તો જોડાઈ રહેજો બ્લોગમાં. આ જયદીપ અંસાનો ભાઈ આ લગભગ પાંચમી વખત ત્યાં તો આવ્યું.
હા,
ઓળખી જો, આવી ઓળખી જો.
બે જાય બે જાય.
એ મારે થેલો આવજે હજુ.
અલ્યા ભાઈ, તારી તો
દોડજે ફટાફટ. તો હવે હજુ થેલો આવે એટલે આપણે જઈએ ઘેર અને ઘેર જઈને એસબી કોમ્પ્લેક્સ છે થોડુંક કટ લઈ અને પછી જાવું ઘેર. આપણે આવી ગયા છીએ એસબી કોમ્પ્લેક્સ છે અને આ બાજુ માહી જોઈ લ્યો, કેમેરો ચાલુ કરીને તૈયાર જ છે.
તો મેં ચાલુ કર્યો ને પેલા કેમેરો, એટલે ભાઈએ ના પાડી દીધો કે ચપ્પલ પહેરવાની ને એવા શું કહેવાય નાટક.
નહીં તો નહીં.
નાટક કરવાનું ચાલુ કર્યું કે વિડીયો ચાલુ કરતો નહીં વ્લોગ. તો ભાઈએ પહેલા ચાલુ કરી દીધો તો આપણે કરી દીધો.
આ બાજુ આપણે જીગુભાઈ, જીગાભાઈ, જય માતાજી.
શું કહો?
મજામાં? ચમ મારે તમે રેકોર્ડિંગ સ્ટુડિયો માટે કે રેકોર્ડિંગ કે શૂટિંગ?
રેકોર્ડિંગ? રેકોર્ડિંગ કે શૂટિંગ તો કાલ હતું ને, પતી ગયું.
એવું એમ, બરોબર. તો મંચુરિયન ખાધું?
ના, મંચુરિયન હવે ખાવું.
હવે ખાવું.
રેકોર્ડિંગ પતાવી દઈએ.
હા.
કલાકનું કામ હોય.
ના ના, ચાલો. તો હવે આ બાજુ જોઈ લ્યો, આ મારો ભાઈ મંચુરિયન બનાવે હે. હું દરરોજ જતા હું આઈનો. એ એ અર્જુન, એ અર્જુન, દરરોજ આવીને બતાવું હો. દરરોજ આ મારો ભાઈ મંચુરિયન બનાવે હે. અર્જુન તો
અર્જુનભાઈ તો આ રહ્યા.
અરે.
ઓળખી તું?
ના, ઓળખતો નહીં, ખબર પડી જી.
પડી ગઈ.
એમને ખુદ કહી દો કે અર્જુનભાઈ હું.
હા, તો બરાબર.
તો હવે આ હું કેમેરો બંધ જ કર્યો, તમારે કેવું નહીં પડે.
કેમેરો બંધ કર્યો.
તો આપણે હવે વ્લોગનો અહીંયા એન્ડ કરીશું. જય માતાજી. નેક્સ્ટ વ્લોગમાં કાલે સવારે મળશું. બધાને ગુડ નાઇટ, જય શ્રી રામ.
બોલે હવે હોતું કે.
એટલે અમારે બોલવાનું.
હા.
બોલો, હું બોલાવાનું બોલો મારે ભાઈ.
ચમ દુકાન બંધ કરી દીધી?
ટાઈમ જો ભાઈ, તો 9 વાગ્યા કમ્પ્લીટ.
હા, તો એવું.
તો 9 વાગ્યા રૂમે જવાનું.
હા.
મારા ભાઈ કોમ તને હે?
પાછો આવવાનો હે? પાછો
પાછું હવે જોવું છે રીતે સેટ થાય.
હા.
કે હવે જીગાભાઈ એ લોકો બધા આવેલા તો એમના પાસે બેહું કે કઈ રીતનું સેટ થાય, ત્યાં જોઈશ કદાચ.
બરોબર.
બજારમાં રાઉન્ડ બીજો મારી.
બે આતો હોય તો હું આવું, ના આવું ભાઈ.
જોવું કઈ રીતનું સેટ થાય, હું તમને ફોન કર્યું. કાં તમે મને ફોન કરજો.
ઓકે.
તમે જમી કરીને મને ફોન કરો.
એ હા.
ને તમારે ચપ્પલ છો જાય?
ચપ્પલ ખોવરાઈ જાય.
ચપ્પલ ખોરાઈ જાય.
બાધા લ્યા.
બાધા? અરે પણ કેમેરા બંધમાં મને ચેમ બોલાવ્યું એટલું બધું?
હા, બંધ નહીં.
તમને ચેમ
કેમેરો ચાલુ હોય ભાઈ. અર્જુન, ચાલુ કે નહીં ચાલુ?
આ સાઈડ કરો તો સ્ક્રીન કેમ બંધ નહીં પડી મને?
હા, એટલે ડિસ્પ્લે લાઇટ ઓછી છે, ચાર્જિંગ.
હા, ચાલુ ચાલુ, ચાર્જિંગ દેખાય.
તો આ બાજુ આપણે અર્જુનભાઈ મંચુરિયન બનાવવા બાઈ ગયા અને હર્યા અનિલનો ખાસ મિત્ર છે એમ. અમારો તો પછી ઓળખાણ, પણ મારા ભાઈનો ખાસ મિત્ર છે.
એવું?
હા.
મને આજે જ ખબર પડી ને એમનું નામે આજે ખબર પડી.
ભૂલી ગયા ભાઈ બન આપણા જોડે રાતે રોકાઈ.
હા.
રાતે આપણે રહેતા ને એ દાડે, પણ નોમ નથી ખબર આપણે. ખબર રાતે એ દાડે રહેતા, પહેલી પહેલી વખત મળ્યા હતા એ દાડે તમે જતા ને?
યાદ રાખો.
હવે યાદ રાખો.
એવું એમ ને? તો હવે યાદ રહે, કોઈ વાંધો નહીં.
બરોબર. તો હવે આપણે આજ તો મંચુરિયન લઈ જવું નહીં, આપણે ઘેર જઈને ખાઈને પછી બ્લોગને એન્ડ કરીશું. તો જોડે રહેજો બ્લોગમાં. તો વાગવામાં વાગ્યા છે 9:45 અને જમીન આપણે આપણા બ્લોગને એન્ડ કરવા માટે આવી ગયા છીએ. તો આજનું જે રૂટીન હતું હું તમને વિડીયો બતાવી જશું. તો તમને અમારો વિડીયો કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂર કહેજો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલ એસકે બ્લોગને સબસ્ક્રાઈબર કરજો. મળશું હવે કાલે નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રીરામ અને તમામ ચાહક મિત્રોને ગુડ નાઇટ.